કાલે તો એક એક બધે બધા હે ને હાફવા જ મંડ્યા. એક ફોન આવ્યો કે ક્રિષ્ના હે બર કરે છે ને એવું બધું છે. હે શું આવ્યું છે? બધા મિત્રો સમજી ગયા છે. ટપકવા માંડ્યો અહીંયાથી જો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોળથી જ કરી છે. અત્યારે આપણે જાય છે સસલાના પિંજરામાં, કારણ કે કાલે છે લૂ ઘણી હતી ને એટલા માટે એ બધાને તકલીફ પડી ગઈ હતી થોડી, કારણ કે શું નનકા જીવ રહ્યા ને સહન ઘણું ન કરે, એટલા માટે પછી આપણે ફોગરનું બધું ચાલુ કર્યું હતું આમાં. જો અત્યારે તો બરાબર છે, નહીં તો કાલ સાંજે તો છે ને બધા હાંફવા માંડ્યા હતા. પછી આપણે અહીંયા ઉપર છે ને જે એવું પંપ આવે ને, પંપથી છે ફોગર ચાલુ કર્યું હતું તો બધાને ઠંડક થઈ છે ને વાંધો નહોતો આવ્યો કાંઈ. બાકી આજે છે એવી ઈચ્છા છે કે જે નીચેની રેતી રહી ને એ બપોર પછી આપણે પલાળી નાખી છે, એટલા માટે એને ગરમી ઓછી લાગે. બાકી અત્યારે તો મસ્ત રીતે બેઠા છે, તકલીફ કાંઈ છે નહીં. કાલે તો એક એક બધે બધા હે ને હાંફવા જ માંડ્યા એકદમ, લગભગ 4 વાગ્યાની આસપાસ. એટલા માટે પછી આપણે એને એક જો અહીંયા તો બેઠું. પછી આપણે જે ફોગર આવે ને એ ચાલુ કર્યું હતું એટલે બધાને રાહત થઈ હતી. તો આજે આપણે ધ્યાન રાખશું ને એ ચાલુ કરી નાખશું. અને બીજી વાત કરીએ આપણે ક્રિષ્નાની, તો ક્રિષ્ના તો આજ રાતે કાઢી નાખી છે, હજી વિયાણી નથી. હર્ષદ 2-3 દિવસથી રાત આખી છે, એ આપણી ગૌશાળાએ જ હોય અને ત્યાં ધ્યાન રાખે, પણ હજી વિયાણી નથી. આજે અત્યારમાં પણ આમ તો બરાબર હતી, ખાધું પીધું છે કમ્પ્લીટ, એટલે હવે જોઈએ છે બપોર સુધીમાં વિયાય છે કે કેમ, તો એ આગળ વાત કરશું. તો આપણે એવું સસલાને ચેક કરીને પછી ગયા હતા વાડાની અંદર, અને વાડાની અંદર ચેક કરી લીધું કાંઈ નવો કેસ નથી, એટલા માટે આપણે આવી ગયા હતા અહીંયા ગૌશાળાના વાછુડા કને. જો બરાબર સવારના પોરમાં દૂધ ધાવીને પછી આ તડકી હવે શેકે છે, થોડી વાર તડકો તો હવે લેશે, નહીંતર પછી છાંયે ભાગી જશે, કારણ કે તડકો જ એટલો પડે છે. એમાં બપોર પછીની તો તમે વાત છોડી દો, એવી ગરમી પડે. આની અંદર છે કોઈ? આ તો ખાલી છે. અહીંયા શું લવારા વાછુડા હોય ને નનકા હાવ, એને આની અંદર રાખીએ આપણે, અને બાકી મોટા થઈ જાય પછી અહીંયા. આ બધા આપણે દાંતીવાડા યુનિવર્સિટીના બુલ છે ને એના જ બચ્ચા છે બધા. કેમ છે, સરસ છે ને? બાકી જો અહીં ચરાનું ટ્રેક્ટર જેવું જાય છે, અહીંયા ચરો થઈ ગયો છે ગૌશાળામાં, તમને બતાવી દઉં. તો જોઈ લો આ બધી છે ગૌશાળામાં ચરો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ. મવડી છે, મવડી બાજરી જે કહેવાય ને એનો. અને આપણે માંદાવાળા વાળામાં એ જ થયું છે, મવડી જ. જો તો હવે આપણે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને થોડી વાર બેસું, રાહ જોશું, ઢોરા આવી જાય, આ બધી નીણ ખાઈ લે ને પછી આપણે કામ ચાલુ કરશું. અત્યારે કંઈ નવું બીજું કંઈ છે નહીં. તો આપણે માંદાવાળા વાડામાં જે કામ કરતા હતા ને બધું લગભગ પૂરું થઈ ગયું. ત્યાં હર્ષદનો ફોન આવ્યો કે ક્રિષ્ના હે બર કરે છે ને એવું બધું છે. તો આપણે ગૌશાળાએ પહોંચી ગયા ને હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ શું કાંઈ તકલીફ છે કે નોર્મલ છે કે જોઈએ.
તો આપણે છે વાડાની અંદર આવી ગયા ને હર્ષદભાઈ બાંધીને તૈયાર રાખ્યું છે. કેમ, શું તકલીફ છે?
ખબર નહીં, ચેક કરો પછી ખબર પડે.
હા હા, દૂધ જો ચાલુ થઈ ગયું છે આચરમાં ઓટોમેટિક.
હવે દૂધ ને શરૂ થઈ ગયું.
વાહ દોસ્ત વાહ, ક્યારની બર કરે
સવારની કરે છે.
હે? જો આમાં આચરમાં જો દૂધ જાય છે, જોયું? તો હવે છે આપણે છે પેલા બચ્ચાની પોઝિશન ચેક કરી લઈએ અને પછી વાત કરીએ. તો મિત્રો જોઈ શકો છો આપણી ક્રિષ્ના છે વિયાઈ ગઈ છે અને અહીંયા જો ઓટોમેટિક દૂધ ચાલુ થઈ ગયું. ત્રણ આચરમાં શેડું થાય. બાકી શું કહેશો હર્ષદભાઈ? હે, એ કાંઈ નહીં બોલવું,
જેવું તો કઈ છે નહીં હવે.
કંઈ બોલવું નહીં ને? બચ્ચું કેનું વ્રજલાનું આવ્યું છે? અને શું આવ્યું? હે, શું આવ્યું છે?
એ તો બધા મિત્રો સમજી ગયા છે.
એમ? હવે આ છેલ્લે, આના પછી તો કોઈ એમ નહીં ને હમણાં તો ભૂરીને તો વાર છે. કેટલા પ્રેમવતીને વાછડો આવ્યો, એના પછી પરીને આવ્યો વાછડો, એના પછી આવ્યો રતનને વાછડો, એના પછી આપણી એક રૂપેણ જે બારે આપણે આપેલી છે એને વાછડો આવ્યો, મીરાને હાચે આવ્યો વચ્ચે, અને આ કૃષ્ણાને આવ્યો વાછડો. ભાઈ ભાઈ ભાઈ, હવે શું છે, આ દુઃખ વ્યક્ત થતું નહીં, એમ દાંત કાઢીને પછી શું કરીએ કયો. આ બધા જો અહીંયા ઊભા છે ને આપણે અહીંયા બેઠા, હર્ષદભાઈ હાથ ધોવા ગયા છે અને ગાયને બેઠા બેઠા છે એ જોઈએ છે, બીજું શું થાય. તો આપણે વાસણાને હવે બારે લઈ લીધો ને હર્ષદભાઈ જો હવે તેડે છે. આપણે શું અહીંયા છાંય લઈ જાય ગાયને, કારણ કે શું બીજી ગાય આપણી વાછડી છે ને હેરાન કરે છે કૃષ્ણ, એટલા માટે. હર્ષદભાઈને જો કપડાં બગડી જાય ને એટલે આમ કોથરાથી સાઈડમાં ધાંજા કરે છે. હમણાં વાસળી તો બથ ભરી લેત નહીં. બોયડીને છાંય જવા દે હર્ષદ, બોયડીને છાંય જવા દે ને ખૂણામાં કે અહીંયા પવનમાં. હા અહીંયા એ સાચી વાત. તો આપણે ગાય અહીંયા લઈ લીધી છે બારે ગમાણ ઉપર અને થોડુંક વાછડાને અત્યારે ધવરાયું છે અને થોડુંક ગાયને પણ હરવી કરે છે હર્ષદ અત્યારે, એટલે શું બેસવામાં એને તકલીફ ના પડે. ચારે આચરમાં થોડું થોડું દોઈ લે ને એટલે આચરને કોરા થઈ જાય. અને બાકી વાછડાને ધવડાવી દીધું છે થોડું, અને વિયાણાને એને લગભગ અડધી કલાક જેવું થઈ ગયું છે. હવે થોડી વાર અહીંયા ધ્યાન રાખશું આપણે, કારણ કે જ્યાં સુધી પ્લેસેન્ટા એની રિમૂવ ન થાય ત્યાં સુધી આપણે અહીંયા જ રહેવું પડશે. તો આપણે અહીંયા જ છે. બાકી આ બધા જો અહીંયા બેઠા છે. આપણે ઓને અહીંયા લઈને આવ્યા ને ત્યારે તો બધા આવીને ઊંઘવા માંડ્યા તરત. આમ બાજુમાં અહીંયા રાખી દઉં ને કે આપણો મિત્ર આવી ગયો એક બીજો. તો કેવા બેઠા.
હવે ક્રિષ્ના વિયાણાને કલાક જેવું થઈ ગયું છે અને જોઈ શકો છો હવે વાછડો તમે એકદમ ક્લિયર દેખાશે તમને. અને ક્રિષ્ના બેઠી ગઈ છે. બાકી એને અહીંયા થોડીક શીંગાની કટી નાખી હતી અને પાણી નાખ્યું, પાણી પીધું અને ખાધું છે. અત્યારે હવે બેઠી તો અત્યારે એને બેહવા દઈએ ને આપણે જાય હવે વાડાની અંદર અને જે નીણ નાખવાનું કામ આપણું છે એ કરીએ. આપણે પાછળના વાડામાં આવી ગયા હતા અને બધાને નીણ નાખી દીધી છે, જોઈ શકો છો. અત્યારે તો ગરમી ભયંકર હો, આ જો પરસેવો. અને બાકી વાડામાં આવી રીતે છે, બધાને નીણ નાખી દીધી, લાઈનમાં બે બાજુ નાખી છે, સૂકી જાર નાખી છે અને લીલું અત્યારે નાખવું હતું પણ આપણે એક જગ્યાએ વાઢવાનું કીધું છે, જો વઢાઈ જશે સાંજ સુધીમાં લઈ આવશું આપણે ને પછી અહીંયા ખવડાવશું. બાકી અત્યારે સૂકી જાર નાખી છેલ્લી, જો માયા હંમેશા છેલ્લી જ હોય હો. માયા છે ને બાકી લાઈનમાં બધા છે અને આ બધા અહીંયા ખાય છે. અને આપણા એક મિત્ર છે એ ઘણીવાર પૂછા કરે છે કે પોપટ જેવા ને જેવા એક વાછડો ને વાછડી છે, તો મારા ખ્યાલથી કઈ વાછડીનું કહેતા હશે ઈ? આનું તમે કહો છો આ શંકરનું કે આપણે આ પારેવનું કહો છો? જેનું તમે કહેતા હોય એની કોમેન્ટ કરજો. આમાં જે આપણે બતાવીએ ને આ બધા આપણા જ છે, કોઈના બીજાના નથી. એક આ વાછડો છે એનું કહો છો તમે, કોનું કહો છો એ ભાઈ જણાવજો તમે, એટલે આપણે તમને એ પ્રમાણે તમને જવાબ આપી દઈશું કે તમે કયા વાછડા વાછડીની વાત કરો છો. બાકી પોપટ જેવો તો એવો જે મૂજડો છે એવો તો આપણા વાડાની અંદર એક જ છે. જે આપણે આપણા વાડાની અંદર તમને બતાવીએ એ બધું આપણું જ, કોઈ બીજાની કઈ ગાયો આપણે રાખતા નથી, બધી આપણી જ છે. એટલે તમને જવાબ મળી ગયો હશે. બાકી હવે છે આ વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, હવાડો ભરાઈ ગયો છે એકદમ ઓકે. તો હવે આપણે જાય આગળ અને કૃષ્ણને ધ્યાન રાખીએ. અને પિંજરાની અંદર આ બધાને પણ આપણે નીણ નાખી તો આ તો જો ભરતભાઈ તો જો ઓની માથે બેસી ગયા. ભરતભાઈ કેમ તોફાન કેમ વધી ગયું હે તમારું? ઊભા થાવ, હાલો ઊભા થા, થાવ ઊભો. હા બસ એમ ચરો ખાવાનો છે, એની માથે બેહવાનું છે કાંઈ? ભલે હાલો વાંધો નહીં, નાનો છે એટલે તને ના ખબર હોય, બાકી પછી ધ્યાન રાખવાનું હો. અને કૃષ્ણા તો એકદમ ઓકે બેઠી જ છે જો અહીંયા. તો આપણે કૃષ્ણને ધ્યાન રાખતા હતા, પછી ગયા હતા ઘરે જમવા માટે, ઘરે જમીને પછી ગયા હતા પાંજરાપોળ. અને અત્યારે છે પાંજરાપોળથી આપણે આપણી ગૌશાળા આવી ગયા. અને આ શું વિડીયો ઘણો લોંગ થઈ જાય એટલે પાંજરાપોળ તમને કાંઈ બતાવ્યું નહીં. બાકી અત્યારે જોઈ શકો છો આપણી બધી ગાયો આવી ગઈ છે. અને જો કૃષ્ણનો વાસણ અહીંયા બેઠો, કૃષ્ણને બતાવી દઉં, બાકી બધી ગાયો જોઈ લો. જો આપણે કૃષ્ણ અત્યારે જો દૂધ ટપકવા માંડ્યું હોય અહીંયાથી, જો દેખાય. અને બાકી અમુકને ખાણ મુકાઈ ગયા છે અને અમુકને મૂકવાના ને એવું છે, તો બધું કામ ચાલુ જ છે. તો આપણે કામ કરવા માંડીએ ફટાફટ, એટલે શું છે ગરમીના વહેલા છૂટા થાય. હવે આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે થઈ ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. લગભગ ગાયોને છે આપણે અહીંયા ખાણ ખવડાવી, નીણ ખવડાવી અને પાછળના વાડામાં જે દિવસ આખો આપણા જે વાસુડાને રહે એ વાડામાં છોડી મૂકી છે. કારણ કે શું અત્યારે ગરમી ચિક્કાર પડે અને અત્યારે પાણીની જરૂર ઘણી પડે, એટલે ત્યાં આપણે પાણીની વ્યવસ્થા છે, એટલે ત્યાં ચરો ને બધું નાખી દીધું, એની રીતે એ પાણી જ્યારે પીવું હોય ત્યારે પી શકે. બાકી અત્યારે અહીંયા પરી, કલ્યાણી અને જાનકી ત્રણ જ ગાયો અહીંયા રાખી છે. બાકી બધી જવા દીધી પાછળના વાડામાં. જે આપણી ક્રિષ્ના હતી એને જવા દીધી છે, પ્લેસેન્ટા કમ્પ્લીટ રિમૂવ થઈ ગઈ હતી એટલા માટે. આપણી જાનકી, આ કલ્યાણી, બાકી વાસુડા બધા અહીંયા છે. બાકી બધી ગાયો છે એ પાછળના વાડામાં પૂરી નાખી છે.
અને ત્યાંય નીણ નાખી છે, ખાલી પૂરી નથી એવું નથી, અહીંયા ત્યાંય નીણ નાખી છે. અને આ બધા આપણે વાછુડા જો અહીંયા જાર નાખી છે તો ખાય છે. તો એ જ હતું. બાકી તો ઘણા દિવસથી આપણે રાહ જોતા હતા કે ક્રિષ્ના ક્યારે વિયાય, કારણ કે શું ક્રિષ્નાની આપણી પાસે ડેટ લખેલી નથી. અને અત્યારે તો ક્રિષ્નાનો વાછડો કમ્પ્લીટ ક્લીન થયો એટલે આપણે એવું લાગે લગભગ છે વ્રજનો છે નહીં, બીજા આખાનો છે જે રખડિયાત ફરતા હોય ને એના, પણ છતાં એક બે દિવસમાં કન્ફર્મ થશે. અત્યારે શું છે કે આમ લાલ કલરનું ને એવું છે એટલે લાગે છે, પણ હજી નક્કી નથી થતું કંઈ, એટલા માટે છે એ બધી આગળ આપણે વાત કરશું. બાકી જે આપણે ઘણા દિવસથી રાહ જોતા હતા અને ક્રિષ્નાને શું ડેટ લખેલી નથી કે ક્યારે આમ ફળીથી ખબર હતી, પણ આમ આપણે ડેટ છે એ નોટ કરતા ભૂલી ગયા હતા, એટલા માટે આપણે કન્ફર્મ હતું નહીં. પણ આજે વિયાઈ ગઈ છે ને દિવસના વિયાઈ ગઈ, પ્લેસેન્ટા કમ્પ્લીટ રિમૂવ થઈ ગઈ, એટલા માટે હવે છે બીજી કાંઈ જરૂર નથી. ઓકે હતી અત્યારે, ખાણ ખાઈ લીધું, નીણ ખાઈ લીધી ને હવે પછી પાછળના વાડામાં આપણે મૂકી છે. તો એ બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે તો બીજું કાંઈ રહેતું નથી. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.